પૌવાની ઇન્સ્ટન્ટ ચકરી બનાવવા કઢાઈમાં એક વાટકી પૌવા અને અડધી વાટકી દાળિયાની દાળ એડ કરી બંને વસ્તુને સારી રીતે રોસ્ટ કરી લઈએ. બંને વસ્તુ રોસ્ટ થઈ જાય એટલે ગેસને બંધ કરી થોડીવાર ઠંડી થવા દઈએ અને મિક્સર જારમાં લઈ તેનો ફાઇન પાવડર બનાવી લઈએ. હવે મોટા વાસણમાં ચાળણી મૂકી તેમાં પૌવાના લોટને એડ કરી ચાળણીમાં ચાળી લઈએ. સાથે જે વાટકીથી પૌવા લીધા હોય તે જ વાટકીથી 1.5 વાટકી ચોખાનો લોટ એડ કરી બધા જ લોટને મિક્સ કરી લઈએ. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી સફેદ તલ, અડધી ચમચી અજમાને મસળીને એડ કરી દઈશું. અડધી ચમચી જીરું, અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ અને 5 ચમચી ગરમ કરેલું ઘી એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં આપણે આ રીતનું મુઠ્ઠી વળે એટલું મોણ લેવાનું છે. હવે લોટમાં થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈએ. જો લોટ વધારે કઠણ હશે તો ચકરી બનાવતી વખતે ચકરી તૂટી જશે અને જો ઢીલો હશે તો ચકરી તેલને એબ્ઝોર્બ કરી લેશે અને ક્રિસ્પી નહીં થાય. હવે સેવ બનાવવાના સંચાને ઘીથી ગ્રીસ કરી લઈશું અને સ્ટારવાળી જારી મૂકી સંચામાં લોટને ભરી સંચાને ફિટ કરી લઈશું અને આ રીતે સંચાને ગોળ ગોળ ફેરવતા જઈને ચકરી પાડી લઈશું અને છેડાના ભાગને આ રીતે જોઈન્ટ કરી લઈશું, જેથી ચકરી ખુલી ન જાય. હવે ચકરીને તળવા તેલને ગરમ કરી લઈશું અને ગરમ તેલમાં એક એક કરીને ચકરી એડ કરી દઈશું. ચકરી ઉપર આવી જાય એટલે ઝારાથી પલટાવી લઈશું અને મીડિયમ ફ્લેમ પર ચકરીને તળી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેલમાંથી કાઢી લઈશું. તો એકદમ સરસ ક્રિસ્પી અને સોફ્ટ ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે.